વાકોડિયા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ બજાર સમિતિ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાને લઈને વિસ્તારના હિમામ પોકારી ઉઠ્યા છે બજાર સમિતિ વિસ્તારમાં ગણપતિ બાપાના પંડાલ પાસે જ ગટર લાઇનના ચાર ચેમ્બરમાંથી ગટરનું દૂષિત પાણી વહેતું હોવાથી ધર્મ લાગણી દુભાઈ રહી છે દૂષિત ગંદા પાણીને કારણે બજાર સમિતિ વિસ્તારના એક પરિવારના સભ્યને કોવારાની બીમારીથી તેઓ પીડાઈ રહ્યા છે ગણપતિ બાપાના પર્વને લઈને ગટરની સમસ્યા તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે તેવી માંગ રૈશો દ્વારા ઉચ્ચારવામાં આવી છે ઉભરાતી ગટરનું નિરાકરણ નહીં આવે તો ધારાસભ્યને તેમજ કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે આજે ગંદકીના આ રોગ થવા માટે અમારા ઘરમાં બહુ ગંદકી ફેલાઈ ગઈ રોડે ગંદકી ફેલાઈ ગઈ છે તેનાથી અમારા બાળ બચ્ચા મારા હસબન્ડ બધા ગોવારાથી બીમાર થઈ ગયા છે મારા હસબન્ડ ની નોકરી બી અઢી મહિનાથી ના પાડી દીધું છે નોકરીનું હવે ગવારા દખે અમે કરીએ છું સાહેબ અમારે ખાવા પીવાનું બધું જતું રહ્યું અને ગંદકી એટલી તો ફેલાય છે નાના નાના છોકરાને બી મેલેરિયા થઈ ગયો છે

મીડિયા માધ્યમ સાહેબ હું જણાવવા માંગુ છું કે અમારે આજે ગટરો જે વારંવાર ઉભરાય છે અમે આ બાબતમાં હેરાન થઈ ગયા છે હવે અમે હવે જો અત્યારે અમે તમને આ જે બાયોડેટા અમે આપ્યો છે તમને હવે આ ગુરુવારથી પણ જો આવતા ગુરુવાર લગી નહીં થાય તો અમે એવું નક્કી કર્યું છે અમારા રહીશોએ કે આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું કલેક્ટરને જાણ કરીશું ધારાસભ્યને બી જાણ કરીશું અને આંદોલન કરવાનું તો ગમે તે આંદોલન કરવાનું તો અમે તૈયાર છે આ બાબતની અંદર રજૂઆત કરીશ રજૂઆત અમે ચીફ ઓફિસરને કરેલી છે કાગળો પર અમે ગાંધીનગર થી મારીને બધી જગ્યાએ નકલો આપેલી છે મારી જોડે પુરાવા સાથે છે હવે ખાલી અમારે કલેક્ટર અને ચીફ મામલતદાર ને ધારાસભ્ય ને આ ત્રણ જણ રજૂઆત કરવાની બાકી છે જો એનું રિઝલ્ટ શું આપે છે અમે આ દિવસની અંદર અમે રાહ જોઈ રહ્યા છે મીડિયાના માધ્યમથી અમે તમને જણાવીએ છીએ આ બાબત ગણેશ ચતુર્થી નો ચાલી રહ્યો છે પંડાલી બહાર જ ગણેશ ચતુર્થી પર પર્વ ચાલે એના પહેલા અમે પાંચ દાડા અગાઉ અમે ગયા હતા

અમે ચીફ ઓફિસરને ધ્યાન દોરાયું છે કે આગલી ચાર ચેમ્બરો દબાઈ ગયેલી છે ચાર ચેમ્બરો દબાઈ ગયેલી છે તમે જોઈ લો પણ એ વાત આ આજે આજે તમે સાઈડ કરવાનો પ્રોજેક્ટ આવે એની અંદર અમે કામ કરીશું